આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આ ગારા જુઓ કા રોડ છે તો પોણી ભરાઈ જાય છે. હમણાં પેલું પાછું અમારે તો પડતું ને આખડતું આવતું છે. હમણાં કીધું છે ને પાછું તરત તો વળતા છે. આ આમ ગાય ઘા મીટર કાઢતા જાણે કોઈ લૂંટાઈ જતું હોય ને એમ આવતા હશે. હમણાં હેડ આવે એટલી વાર બે હું ઘડી.
હાલ તો સોગુ કઈ જવું પડશે. મંદિર છે માતાનું. હા, ઓહો, સોગુને તો ઘર આગળ કેટલો પોણી પડ્યું છે, કરે છે ને. હા
ઓહો ઓહો, ગોરીલો આયો
હા, એક્શન.
હે?
તારે
ચમ ઉભા થાય એમ કેની વાત જોઈ?
તમે મન ગોરીલો ન જ કહો.
ચમ ચમ
ના, ગોરીલો ના કહેવાનું, નોમ કહેવાનું.
બેસ ભાઈ બેસ. અમે રીચમ તારા છાડા પડી છે તમને તો.
એ તો તાર તમે નોમ એવું કહો છો ને તાર.
હવે ગોરીલો તો નોમ ચીવા મોણનું હોય, ગોરીલો ખાલી નોમ લે નહીં તો એ ચેટલી પબ્લિક બીવાય છે.
હમ એમ
તો ગોરીલો આવ્યો ગોરીલો એમ કન તો ઉડી હાડી બધે, તન વળી ગોરીલો કરતો તો વળી કાઠું પડે છે.
તો વળી નોમ એવું ના કહેવા રાખતા.
નોમ જબર છે અને નાટક ઓછો કરો હવે, કંટાશ્યા છો.
એ તો છોકરા રાજી થાય કે
છોકરા રાજી થોય વાત હાચી, પણ આખો મહેલો હે છે.
એ તો મેલા ના હારવા બદલે તો હું ખેલ કરું છું.
પછી મારે ને આસુ ગાડીને હેડવું પડે છે, તું ખેલ કરે છે જી.
એવું?
તો બધાય મને એમ કી છે કે આ મોકળા જેવું ચોથી લાવ્યું છે તી.
હા, હું જો મોકળા જેવો હું અસલ ન તૈયાર થઈને આયા તો.
તું તો મારો ભાઈ સી, પણ બીજા એમ કી છે.
એવું એમ?
તો પછી મારે આખો દાડી જવાબે જેટલા હાલવા હોજ હવાર બે ટાઈમ કોમે જો ને, જાતે પૂછીને આવતાય પૂછી, જાતે પૂછીને આવતાય પૂછી.
હા, તો મને કોમે લઈ જતા.
તો તેમ જ તમને બોલાયા જ છી ભાઈ.
એવું એમ?
હું તમારા ઘેર ચેમ આયો તો કેવા હારું
હવે તો પૂછવો તમે આતા કહો.
તો તરત તો ભૂલી ગયો. હાલ હું કઈ તમને તો મારા ઘેર આ ચીડી ચીડી વળતું છું તરત વિસરી ગયું.
તો આ તો હું તો ભૂલાકણો છું કે.
તારે તો હવે શું કરવું મારે? હવે જો હું તને કહું, આપણે અહીંયા તારે શું કામ કરવાનું છે ખબર છે?
હા, શું કામ કરવાનું છે?
તો કાર્યક્રમ ફાવશે ખરી તને?
હા, બધું ફાવે છે.
હું હું તને બતાવું. હે આવો પિલર હોય કે ના હોય, હોય આપણે ટાઈસ વટાડવાની.
હા હા, ઓય
હમ
ચમ ચમ ચોટાડો?
પાંચ રૂપિયાની ફેવિકોલ દુકાનેથી લઈ અને આવવાનું આવવાનું.
એવું એમ?
હમ.
અને ચોટી જાય?
લે ગોડા, ફેવિકોલ થી ના સોટે, સિમેન્ટ આવે, સિમેન્ટ ધોળો સિમેન્ટ નહીં આવતું?
હા,
ઈ સિમેન્ટ આવે.
એવું એમ?
હવે મગજમાં બેઠું કોઈ?
બેઠો જ છે થોડું થોડું.
થોડું થોડું કોણ ફાવશે.
એટલે આજે શીખવાનું છે કે?
હવે આ વણે ને આ દિવાલ છે કે નહીં ભાઈ?
હા.
બે બાય બે ની ટાઈસ આવે કે ના આવે?
હા.
શું હા?
બે બાય બે એટલે આવડી આવે.
હા. હા.
હા.
શું હા?
એટલે ટાઈસ
ઓય સોટે બે બાય બે ની
આ સોટી દે, આવડી આવે તારોડી.
ફૂટ બાય ફૂટની ટાઈસ આવે ને, એને તરી મારવાની
હા, પોણીથી
સિમેન્ટ થી, પાછી આમ ચોંટાડવાની,
સિમેન્ટ થી એવું એમ?
પાછી ઓય ઠીયો મારવાનો એટલે ટાઈસ ઉપડી ના જાય. એના લેવલે લેવલે ટાઈસ મારતો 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 હેડ્યું જવાનું.
એટલે ઓય શું મારવાનું?
ઠીહો મારવાનો, ઠીહો આટલું ઓમ.
લાકડાનો
તાર મગજમાં બે છે કોઈ મુક કોઈ?
બે જ થોડું થોડું.
પછી શું કરવાનું?
ઓય લાકડા થીયો મારવાનો
અલ્યા લાકડું અમર ના જાય ગોડા.
તો
ઠીહો મારવાનો, ટાઈસ નો ટુકડો આટલો લઈને ઓય મારી જવાનો અને અહીંયા દોરો મારીને દોરા માપે માપે ટાઈસ મારતું મારતું હેડ્યું આવવાનું.
હા, ઓય દોરો ચમચમ લાગે.
હવે હું કંટાળ્યો છો ગોરિયા.
એટલે પણ એમ નહીં કહેતા તમે.
હા,
ઓય આ પેલો ઈચ્છે જગા શું કહેવાય?
ઠીહો.
હા, એ તમે ટીવો મારો હોય તો દોરો હોય ચો જાય?
હા, દોરો તાર ચો બીજે ચો લઈને જાવું તારે?
તો દોરો રે ચમચમ હોય
થિયાને સિમેન્ટ મારવાનો, સિમેન્ટમાં દોરો રાખવાનો, ચોંટાડી દેવાનો.
એટલે દોરો ચોટી જાય. તો પાછા આ આ ઓના ને ઓને હરખું આવે જ ના ને.
અલ્યા પેટમાં દુખવા આવ્યું તને સમજાય સમજાઈ મારે.
કેમ?
તાર હું તને અડધો કલાક થી સમજાવું છું, તારું મગજ ચો છે બધું?
મગજ તમે શીખવાડો એમ શીખો છો.
તું કારીગર નહીં થઈ ગઈ, મને લાગતું નહીં એવું.
ખાઈ જાઓ.
તાર કન દસ રૂપિયા છે છૂટા છે તો પાંચ રૂપિયાની તારે બુદ્ધિ લાવજી અને પાંચ રૂપિયાની મહક લઈને આવ્યો.
હોય હોય. હા, પોસ રૂપિયાની બુદ્ધિ અને
હા, પાંચ રૂપિયાની મહક યાદ રહે ને?
હાવ યાદ રહે.
ફાઈનલ ને વીરા વિહાર તો નહીં, નક વળી ધક્કો ખાવા પડશે.
ના નહીં વિહારો લઈને આવું.
અને અહીંયા નાટક ઓછા કરજો, હેડો એટલે મેલામ.
હો.
હા જો
હા.
ખેમા, હેડ હેડ હેડ, ભૂખ લાગી છે જબર ને. હેડ, આ સામાન હવે આલે. આ બધો સામાન લાવ્યો છે મેઘદોરો, અને અમે ખાઈને આવા પાછો બધો વાળે પાડજો.
ખાઈને આવો.
હેડ.
આ તો છે ને પાણી મારી હવે આ ડેમ તૂટી ગયો લાગે છે, ડેમમાં પાણી આવ્યું મને લાગે છે. આ ઓવે બરાબર આ ડેમ તૂટી ગયો છે ને એટલે આ ઘી બી આવ્યું છે. હા,
બુદ્ધિ મગ બુદ્ધિ મગ બુદ્ધિ મગ બુદ્ધિ મગ બુદ્ધિ મગ. ઓ તારે આ ડુગો કેમ પડ્યા છે?
એ
રોડ માપે છે?
ઓવે આ રોડમાં પાણી છે,
હે, ઓછું પીતા તો ઓછું.
તમારું શું જાય છે?
ઓ પીન પડ્યા રોડ ઓછું હોય. બુદ્ધિ મગ બુદ્ધિ મગ. હા ભાઈ, તમારે દુકાન ચાલુ છે?
હા, હોવે.
તમારે લેવાનું ચાડો એ હું અહીંયા કો તમને
શું શું પણ લેવાનું વાત કે છે રે?
અહીંયા વાત હવે આપણે દુકાને.
લે હેડ દે.
હા,
શું જોતો બોલ.
પોસ રૂપિયાની બુદ્ધિ અને પોસ રૂપિયાની મહક.
હા, અલ્યા મહક ને બુદ્ધિ હોય ના હોય, આ તો કટલેરીની દુકાન છે.
ઓય હોય
હોય ના હોય, પેલા ઉઘાડ પાડ્યો તો અમે તો ખાવા જતા હતા તે પાછા લાયા.
પોસ રૂપિયાની બુદ્ધિ આલો મન અને પોસ રૂપિયાની મહક.
અલ્યા હોય ના મળે ને મહક ને બધું પાર્લર ની દુકાને મળે.
તમાર શેઠ આલવું નહીં એમ કોણ?
પણ તો જો આ કટલેરીની દુકાન છે બધી.
એ ભાઈ, આપણે બુદ્ધિ આલ દે પોસ રૂપિયાની.
બુદ્ધિ લાંબી ચોથી ભયા.
હા, તમારે આલવી નહીં એમ કોક તાર
હોય ના હોય ને તો લવિંગજી ના પાર્લરે જાય, અહીંયા તને પાર્લરે મળી જાય મહક ને બધું.
લવિંગ જે અહીંયા.
હોય પેલો કેતો નહીં ને પાછા લાવે છે,
હા, તે મોક તો મળી જાય હોય.
ઉઘાડ પાડતો નહીં કે દુકાને જોવા હડો.
હાલે લવિંગજી,
હા, શું લેવા આયા?
મને પોસ રૂપિયાના મહક આલો અને પોસ રૂપિયા બુદ્ધિ આલો.
હા, હે
બુદ્ધિ પોસ રૂપિયાની.
બુદ્ધિ પોઝ.
હા,
લ્યો,
આ શું હે?
આ બુદ્ધિ છે.
આવી આ બુદ્ધિ
ઓય લઈ મહક નહીં રાખતા ના, એકલી બુદ્ધિ જ રાખે.
અને મહક નહીં રાખતા? એટલી બુદ્ધિ જ રાખો છો. હા, સારું હાલો સર.
હો, લઈ લો. હા, આયા આમ બુદ્ધિ જ નહીં મગજમાં લેવા આયા બુદ્ધિ. હા, એ
કંટાળો આવી ગયો, કંટાળો. અમારે તો શિખરી હવે ઓયન ગોમમાં લેવા મેલ્યા છે. અરે શિખર ચો જતા રહ્યા કે શું શું કોઈ ખબર ના પડી. હજી આયા નહીં તે ચાર ના હવારના લેવા મેલ્યા છે. બુદ્ધિ ને મહક ને આ બુદ્ધિ શિખર ચો લેવા જોય છે અને બુદ્ધિ જ નહીં ગતતું આ ગોડા ને. અને ગોમમાં બધા હે માં તો શું કેવું ગોમવાની મેલો આખો હે છે ને. હવે વન સે ગરીબ પાછું અને ગાડી મિલે વળી ચો જાય બાપડું એકલું. મોડી કીધું હું એકલો છું, માર ભેગું ભેગું ઈએ ખાયા જાય કે ચેટલા રહ્યા છે હવે. આ હેડો હેડો ચાર ના જ્યાં છો તમે તો,
આઈ ગયા કે
અને આ શું લઈને આયા છો?
આ બુદ્ધિ.
એટલે બુદ્ધિ અને મહક છે.
હા, મગ ના મળે.
અને કેને આલી તને બુદ્ધિ?
આ પેલા લવિંગજી.
આ બુદ્ધિ આલી છે તારે સેહત નહીં, એ તો મને નક્કી થઈ ગયું એમ.
આ બુદ્ધિ આલી. ચમ
આ મોટા ઘરનું બગડેલું બટાકું એ તારી મજાક તો ઉડાડે છે.
ચમ?
ઈ મોટા ઘરનું બગડેલું બટાકું છે, એ પેલો લવિંગ ભોડાર્યો ને ઈ રહ્યો.
હા, એવું એમ?
ઓય
તો હું કહેતો કીધું હવે બુદ્ધિ ના આવે કે ના કે આરી બુદ્ધિ છે.
તન દૂજી આલી છે
દૂજી ને બુદ્ધિ.
અને આ બુદ્ધિ નહીં. આ તો તું શું લઈને આવ્યા છે? આ
આ બુદ્ધિ.
કાળેગડું છે, કાળેગડું આપણે નહીં ખાતા હોવાથી ખાવા કરી ઈ કાળેગડું છે.
હા,
આ
આવું હવે
આ તારા કે લવિંગ આલ્યું છે ને, ફાકી ખબર છે લવિંગ હતો ને, બીજું કોઈ એમ આ મજાક ઉડાડે મારા છે આવા.
હોવે હોવે હવે બીજું કોઈ નતું. હા,
જો કે આ બાપડાને લે હેડ દે તો હેડ. હું એનો લવિંગ ના તો હમણે ગોમ પાસે હમણે ફવાડો કરું. લે આ પકડ હેડ.
હું એમ તો પેલા કડવાજી કઈ જો તો કીધું પોસ રૂપિયા મહક આલો અને પોસ રૂપિયાના બુદ્ધિ આલો.
હા હા હા
એ કે મારા દુકાને નહીં મળતી. અને એને મન લવિંગજી ને મેલ્યા.
તો એને તને જોણી મેલ્યો હશે,
હવે ઠીક હે,
તારી હસી ઉડાઈ છે ભાઈ.
એવું એમ?
ઓય હેડ, તું કોઈ બોલતો ના હોય ને.
હાડો તાર હું કોઈ નહીં બોલો.
ઓય હેડ.
બુદ્ધિ મહક
જો બુદ્ધિ.
હેડ આપણે જાહા દુકાનમાં ને જાવ.
જો દુકાન હમ જાવ, દુકાન હમ જાતા.
આ આ આ છે ને
હા
હા,
કડવાજી, એને મન મેલ્યા તો અહીંયા.
ના તમે આ છોકરો લેવા તો શું કીધું તું?
એ અમારે કટલેરી લેવા આયા તો અહીંયા બુદ્ધિ મહક મળે વળી.
તમે ચો મેલ્યો તેને?
મેં લાવીને જે અહીંયા
લવિંગજી ચાર બુદ્ધિ એ છે
બુદ્ધિ જ નહીં વેચતા પણ મહક તો વેચે છે કે.
મહક પણ આ તો બુદ્ધિ લેવા મેલા. આ લવિંગજી જો આ બુદ્ધિ આલી છે,
ઓહ તારી આ શું આલ્યું છે આવું?
બુદ્ધિ આલી છે.
એ તો ભાઈ એને ના વાર રાખવી પડે ડોહાને.
અત્યારે હું એમ કહું છું કે હવે બાપડા મને થોડુંક મગજ ટાઢું છે, મજાક ઉડાડે ગોમમાં બેઠા બેઠા.
હમ તો પણ અમારે અહીંયા નતો મળતો જ્ઞાન પૂછો, અમે નતો મેચો અહીંયા તને.
હવે લવિંગજી ના
તમે કોઈ આડાવડું કીધું નતું ને?
ના ના
ના,
હે
ના
અમાર કટલેરી અહીંયા ચો હવે બુદ્ધિ ને દૂધીમાં તો હશે મહાક ને.
લવિંગજી લાગે માર ખાય એવું લાગે મને.
ના, લઈને જો તાર અહીંયા લઈને જો.
હમ હટ.
સોડા લાવીને કપામાં.
એટલે ભૂખ લાગી છે.
હવે હવે ભૂખ લાગી, અમાર કોણ છે?
શું છે પણ?
તમારે જબર દુકાન હેડે લ્યા.
જેમ અમારે તો જબર હેડે, અમે મારા બા મન ખાવા મેલ્યો છે, ભૂખ લાગી કે ખાઈને આવ્યો હતો.
તાર ભાઈ તન તો હમણે જબર હેડે વાત હોભળી હતી.
ઓય બાય મેલ્યો મને.
અમારે પેલો ગોરીલો દુકાને આવ્યો તો કે આ રહ્યો, આ રહ્યો ઓય છે.
ઓય આવ્યો તો, લેવા આવ્યો તો. હા, શું
એ કબાજે, ઓય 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 આવો તમે.
શું છે લા વળી?
સાસુ બોલ દો, તમે કોઈ કાળા ધોળું કર્યું છે કે આ હોય નહીં?
પણ તાર તમારા ભાઈને પૂછો એટલે મેં શું કીધું તને?
એ તો કે અહીંયા જ લેતા આવજો તમે.
શું મેટલ બની પણ?
મેટલ કોઈ બની નહીં. હમણે એક ખખડાઈ ગયો. હમણે તમને આ અહીંયા લેવા આવ્યો તો
ચમ શેના આટે ખાખડા હોય એટલે?
શેના હાટે ને હમણે પડી જાય હો પાછા લવિંગજી.
પણ શેના આટે મારા બા મેલું મો.
આ છોકરો અહીંયા શું લેવા આવ્યો હતો તમારે કન
એ દૂજી લેવા આવ્યો તો, એટલે બુજી બુજી કહેતો હતો.
આજે?
માર મને કીધું એની દૂજી મગાઈ છે અને થોડોક પેલો છે કોમ સકરી, એટલે કીધું બોલ્યા ફેર થઈ ગયો.
હા,
હજે પછી આયલું કાળે ગયું, દૂધી નથી માર ભાઈ ઓબલ્યું છોકરાજી, નકર એવું ના રાખો.
આજે જબર બનાવતા ને આ વાતો.
તમે શાકભાજી વેચો છો કે કોકની મજાક ઉડાડો છો?
ના ના, ચો મને ઉડાડી લ્યા. અલા અલા ભાઈ, તને શું આલ્યું મેં
અહીંયા બેઠા બેઠા
બુદ્ધિ.
તો પછી?
ધંધો હીરે લાગે નહીં. અહીંયા બેઠા બેઠા ફેંકું આમ કોકની ઉડાવવાની ને ઓમ ને તેમ ને
ના ના લ્યા, તમે શું છોકરા મજાક કરો છો લ્યા?
મજાક નહીં કરતા. ચેમ આવી આ આ સારું છે? આ ઓનું કોઈ શાક થાય?
એટલે પણ આ તો તમે પડ્યું રાખ્યું છે, ફ્રીજમાં ના મેલો પર ના આવે તો.
પણ ચેટલી વાર સી છે લઈને આય એમ ચીવો છે. અરે ફ્રીજ વગર નહીં રહી ગયા તો
આ તો હું જોયો તો અલા, મેં ફ્રીજમાં કાઢીને તો આલ્યું તને મોજી મો મોજ ગયો તો આજુ બોલ દે પાછા.
ના મો નહીં જા તમે.
તો મોય તો તમે તમારા કોમથી જ્યાં છો.
એટલે ખરેખર માની છો મન?
માની શોગન વાળી.
એટલે આ તો જૂઠું છે આવ કે લ્યા.
હા, નેશા થોડી હારી રાખો, કોકનું ખોટું ના વિચારવાનું.
પેલા
એટલે ના ના, એટલે હું એવું ના વિચારો યાર, તમે શું વાત કરો છો?
આ તારા મોં ચમ જ્યાં છે તમને ખબર છે? માં બગડેલો વેસ્ટેડ માલ મોં પડ્યો હશે એનો.
આયા આયા બાપડા વાઈન જેવા આવે પકડાઈ ગઈ.
હા હા
એટલે ના ના, એટલે એવું ના પકડાવો તમે ગમે.
લૂંટવાના ધંધા મત કરો, લૂંટવાના નકે ચોય ચોય મેલશો આ બધું કમાઈ કમાઈ હરમનું.
હું જો હવે.
જો હવે કરતા જો કોઈ શરમ છે કે જો કે કોઈ
એટલે એવું ના કરો યાર, તમે વાતને સમજતા નહીં. એટલે
આ આપણે અમિતાભ અમિતાભ બચ્ચન નું પિક્ચર નહીં ચાલુ હોય. આ કીધું ઈ મગજમાં ના ઉતર્યું?
ઉતર્યું ઉતર્યું લ્યા, પણ એની માજી તો એ ટાઈપનું જ, પણ મારે એવું આલવું પડે એમ કહો છું હું.
પણ તમને તો ખબર છે કે એને મગજ થોડું ઢાઢું છે જ. આપણે એમ તો શાંતિથી પૂછે એમ.
પણ હવે મારે શાકભાજીની દુકાન છે બરાબર, તો મારા અહીંયા કોઈ બીજું શું મારે તમે વિચાર કરો. એની દૂજી માજી એ મારે મને કે દૂજી કીધી આરી પાસે છે સકડી છે, એને થઈ ગયું છે દૂજી.
અલ્યા પણ હું એમ કહું છું કે તમારે દૂજી તો હાલવી હતી, આ દૂજી એ નથી. હું એમ કહું છું
પણ મારો ભાઈ સોગા ભાઈ નથી, દૂજી નથી એટલે હારી આલી મેં.
તો આ કાળીગડો આવું ચેમ આવ્યું છે? આમ આમ ઉતરેલી કડીના મોઢું મને મેલો એક ઝાપટ હમણે એવી રીસ અડે છે. અલ્યા ઓન
એટલે માર્યો તો ભલે આમ દબાતો દબાતો જાતો હતો.
આલે જો મો
આ જોઈ કોઈ ઓછો નહીં આયે.
આજે આ દબાયું તેમાં કાળું થઈ ગયું.
ઓય, આ તો ફરીજ મેં રાખું છું હું.
અલ્યા કડવાજી,
એ લવે વાત તો વાત તો વાત
અલ્યા શું છે લ્યા? અલ્યા પેટમાં દુખે છે, ભૂખ લાગી છે. શું કહું?
હવે પેટમાં દુખવા માંડ્યું, જો જવાબ આલવાનું છું એટલે.
એટલે ભૂખ્યો છો તો કેટલા વાગ્યા? તો બે વાગ્યા માની છો, ભૂખ લાગી.
તો પેલા મજાક કર્યા વગર જવાબ આલ બધા હોય.
એ તમે મારા બાબા આવ્યો તો મારા બા બોડે મુજ કુટો આખો દાડી પાછા વળી.
તાર બા કની જા, તું હોય ઉભો રે પેલા.
પણ મારું શું કામ છે હવે?
કોમ છે તારું?
શું છે?
છોકરો અભલ તો આ માણસની મજાક મત ઉડાડો.
હા, શું કે? એટલે મજાક નહીં ઉડાડી. હીરો લેવા આવ્યો તો બુજી બુજી કરતો મૂક દો શાકભાજી દુકાન છે કે કીધું એને મગાવી છે દૂજી અને હીરો થોડો સાકડી છે કે કીધું હાલવા જતા પેલું લાવી
હવે એલકાર વર રાખજો ને કે તમે સકરી થઈ જાઓ પાછા.
હો હોય તો હવે હા દૂધી મગાવી દી તો એ કેમ બુજી બુજી કહેતો હતો?
અને દૂધી મગાવી હતી, કાળે તો મગાવ્યું. ઓવે દૂધી આલવી હતી તો દૂધી આલે કે કાળેગડું આલી મેલ્યો.
હા,
પણ નથી માર બા કે દુકાને રિહાઈ ના આવી ડીસા પડી.
આ કાળેગડું એ તાર મુઢા જેવું હતું, કાળું ભટ્ટ.
એટલે એ તો દબાવતું દબાવતું હેડી જતું હતું. મોકળા જેવું છે પાછા, મોકળા જેવું છે પાછા.
આ દબાય આટે કાળું ના થાય.
તમે હવે હાથવીને જો ને પોઠા પડશે હમણે.
સોરી, હવે હેડો પરાવાથી.
માર બાર મેલું હોય.
હવે જા પેલી જોઈ મની તો હોય માર બા વાળી આવી છે જો કે.
દોડવા અમે હેડે હવે.
હા તો અમે હવે જતા રહી.
હા, જો થા.
હે હેડજે. હા, તાર.
આ મારો બનાસકોઠો આ.